નમસ્કાર ખેડૂતો મિત્રો ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો આજની તારીખ તારીખ છે છે ને આજનો વાર મિત્રો નો રોજ મિત્રો આજની આવક વિશેની વાત કરી મિત્રો આવક તો બિલકુલ બંધ છે મિત્રો અને હરાજી નું કામકાજ પણ છાપરા નંબર કપાસ છાપરા નંબર ત્રણ માંથી આજે શરૂ થઈ ગયું છે મિત્રો ત્યારબાદ આઠ નંબરમાં જવાનું છે હરાજીનું કામકાજ ત્યારબાદ નવી જમીનમાં પણ હરાજીનું કામકાજ જવાનું છે મિત્રો તો ચાલો હરાજીમાં ચાલુ થઈ જાય તો હરાજીમાં જઈએ જાણી લઈ કહેવાની છે આજના બજાર ભાવ આ મિત્રોમાં જનરલને ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં સત્તરસો છોતેર રૂપિયાનો ભાવ છે સત્તરસો ને છોતેર રૂપિયાનો ભાવ છે જેનું સત્તરસો છોતેર રૂપિયાનો ભાવ છે જેના ખેડૂત મિત્ર કયું ગામ અને કેટલા વીઘાના દાણા હતા કેવો ઉતારો બેઠો ચૌદ મણ જેવો ઉતારો બેઠો અને બેઠા પછી કેટલા દી હોય હતા સત્તરસો ને છોતેર રૂપિયાનો ભાવ છે જે સત્તરસો છોતેર રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો દાણા છે અને એમાં ખાખી દાણા જોવા મળી રહ્યા છે એકદમ સૂકો મળશે સત્તરસો ને રૂપિયામાં વેચાણો છે આ ક્વોલિટી

થાણી છે ક્વોલિટી સારી છે એકવીસો ને એકાવન રૂપિયાનો ભાવ સત્તરસો ને એકાવન રૂપિયાનો ભાવ થાય છે આ મલના સત્તરસો ને એકાવન રૂપિયાના ભાવ થાય છે તમે જોઈશો આ ક્વોલિટી સત્તરસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે સત્તરસો ને એકાવન छवि रूपया माल बे हजार ने छवि रूपया भाव थे क्वॉलिटी सारी थी मित्रों बेहजार ने छवि रूपया અઢારસો ને રૂપિયાનો ભાવ છે અઢારસો ને રૂપિયાનો ભાવ છે જે તમે જોશો જે અમારે અઢારસો ને રૂપિયામાં વેચાણું છે ધાણા છે ક્વોલિટી સારી ક્વોલિટી સુપર ક્વોલિટી છે એકદમ કલરવાળો માલ છે અને ભાવ જોવાનો સોળસો ને એકાવન રૂપિયા ભાવ છે સોળસો ને એકાવન રૂપિયાના ભાવ છે તમે જો ધાણાની ક્વોલિટી છે તમે અમુક દાણો ખૂબ કાળો જોવા મળી રહ્યો છે સોળસો એકાવન રૂપિયાના ભાવ થયેલા છે આ માલના સારી ક્વોલિટી

વેચાણી છે થાણા છે સોળસો ને છવ્વીસ